Hello friends, good morning. હું નિકિતા ચૌધરી, તમારા મેથ્સ સાયન્સ ટીચર. હું તમને અહીંયા સાદુરૂપ આપવાની એક સરળ રીત તમને દાખલાની શીખવું છું. આવી રીતે સાદુરૂપ આપવાની એક રીત હું તમને પહેલાં એક વિડીયોમાં આગળ શીખી. જો તમારે જોવાનું બાકી હોય તો આ ચેનલમાં જઈ અને એ વીડિયો તમે ઓલરેડી અપલોડ થઈ ગયો હોય એ તમે જોઈ શકો છો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. અહીંયા હું તમને સરળ રીતે સાદુરૂપ આપતા શીખવું છું. જુઓ, તમને આગળ મેં સમજાવ્યું કે અહીંયા આપણે એક્સની કિંમત જોઈએ હોય, સાદુરૂપ આપવામાં તમારે એક્સની વેલ્યુ જોવાની હોય, એક્સની વેલ્યુ શોધવાની હોય. આગળ મેં તમને સમજાવી દીધું કે એક્સની વેલ્યુ શોધવા માટે શું કરતા હતા આપણે, કે ચલ ચલવાળા પદ એક્સ એક્સવાળા પદ એક બાજુ ભેગા કરતા હતા અને અચળ પદ અચળ પદ, મતલબ સંખ્યાઓ સંખ્યાઓ એક બાજુ ભેગા કરતા હતા. પછી એક રીત મેં શીખવી હતી કે બરાબરની આ સાઈડ કોઈ સંખ્યા આર પાર ફેરવશો તો પ્લસ હશે માઇનસ થશે, માઇનસ હશે પ્લસ થશે, ગુણાકારમાં હશે ભાગાકારમાં જશે અને ભાગાકારમાં હશે ગુણાકારમાં જશે. અહીંયા તમે એ રીત તો મેં તમને ત્યાં શીખવી હતી, પણ અહીંયા હવે તમને એક અપૂર્ણાંકવાળી રીતના દાખલા આપ્યા. તો આજે હું તમને આવા અપૂર્ણાંકવાળા સાદુરૂપ હોય એવા દાખલાનો ઉકેલ મેળવતા શીખવું. જુઓ, અહીંયા કશું નવું નહીં, ત્યાં પણ આપણે શું જોયું હતું, એક્સવાળા જે ચલ હતા એમનો ઉકેલ શોધ્યું હતું. અહીંયા બસ એવી રીતે જે તમને ચલ આપ્યા એમનો ઉકેલ શોધવાની, એમનો કિંમત શોધવાની છે. આગળ પહેલા ચેપ્ટરમાં આપણે જોયું હતું કે જો સાદુરૂપમાં અપૂર્ણાંક હોય, વચ્ચે જો પ્લસ માઇનસની નિશાની હોય તો એક રીત છે. કઈ રીત ભાઈ? ચોકડી ગુણાકારની રીત. બસ અહીંયા તમને એવી રીતે અપૂર્ણાંકના દાખલા આપેલા છે, તો આપણે પહેલા ચોકડી ગુણાકારની રીતનો ઉપયોગ કરી અને દાખલા ગણીશું. જુઓ તમે, આ x by 2 આપ્યા અને 1/5 આપેલા છે. ચોકડી ગુણાકારની રીતમાં આપણે જોયું હતું કે 5 આ બાજુ ગુણાશે અને 2 અહીંયા એક હાથે ગુણાશે. અહીંયા ગુણાકાર કરીએ, 5નો x સાથે ગુણાકાર કરીશું તો 5x, વચ્ચે માઇનસ પ્લસ જે નિશાની હોય એ એમની એમ જ રહેશે. હવે 2નો ગુણાકાર આપણે એક હાથે કરીએ તો 2 ગુણ્યા 1 એટલે 2. હવે નીચે બંને સંખ્યાનો ગુણાકાર કરી અને છેદમાં લખી દેવાનો. બસ ચોકડી ગુણાકારની આ એક રીત એકદમ ઇઝી અને સહેલી રીત છે સાદુરૂપ માટેની. 2 પંચું 10. શું કર્યું આપણે? 5 હતા x હાથે ગુણ્યા, 2 હતા 1 હાથે ગુણ્યા અને નીચે બંને સંખ્યાનો ગુણાકાર કરી અને સાદુરૂપ આપ્યું. જો એવું ને એવી વસ્તુ હવે આ બાજુ આપણે કરીએ તો 4x હાથે ગુણાકાર કરો તો 4x વત્તા 3 એકા 3 અને નીચે 4 તરી 12. ચોકડી ગુણાકાર રીત એકદમ ઇઝી અને સરળ પડતી રીત હોવાથી આપણે લસાના પહેલા એક આ રીતનો ઉપયોગ કરીશું. જો તમને વધુ સંખ્યાના અપૂર્ણાંક આપેલા હોય તો તમારે લસાનો ઉપયોગ કરવાનો, પણ અહીંયા તમને બેથી બે અપૂર્ણાંક, બે બે અપૂર્ણાંક આપેલા અને બંને અપૂર્ણાંકમાં છેદ અલગ અલગ હોય.
તો આપણે ચોકડી ગુણાકારની રીત જોવાની. પછી આપણે એક વસ્તુ એ બી જોઈએ કે જો ચોકડી ગુણાકાર રીત સિવાય જો નીચે વિભાજ્યની સંખ્યાઓ આપેલી હોય તો તમે લસાની રીત લઈ શકો, પણ જો નીચે અવિભાજ્યની સંખ્યાઓ આપી હોય તો તમે એમાં લસાની રીતનો ઉપયોગ કરી શકો. આમાં તમને થોડું ડિફિકલ્ટ પડે, એના માટે આ રીત બેસ્ટ. જુઓ તમે અહીંયા તો આપણે ગુણાકાર કર્યો તો 5x minus 2 એકા 2 અને નીચે બંને સંખ્યાનો ગુણાકાર એટલે 5 દુ 10 થયા. હવે અહીંયા 4x વચ્ચે પ્લસ હતા તો પ્લસ અને 3 એકા 3, પછી નીચે બે સંખ્યાનો ગુણાકાર કર્યો તો 3 ચોક 12. હવે સાદુરૂપ આપો. ફરીથી આપણે જોયું હતું આગળના વિડીયોમાં તો શું કરતા હતા, બરાબરની આ સાઈડ ભાગાકારમાં કોઈ સંખ્યા હોય તો આ બાજુ એને ડાબેથી જમણી લઈ જવી હોય તો શું કરતા હતા, એ સંખ્યા ભાગાકારમાંથી ગુણાકારમાં જાય, અને જો કોઈ સંખ્યા ગુણાકારમાં આપેલી હોય તો એ વસ્તુ ભાગાકારમાં જશે. અહીંયા તમને 10 અને 12 બંને વસ્તુ ભાગાકારમાં આપેલી છે, તો આપણે એને બંને સાઈડ ગુણાકારમાં લઈ જઈએ. જોવાનું તમને પહેલાં એક સ્ટેપ જ્યારે નવી રીતે શીખતા હોય ને એટલે ભલે એક સ્ટેપ વધુ થાય પણ એ રીતે જ ગણતરી કરવાની. પછી જો તમને એક દારની આ દાખલામાં પકડ આવી જાય એકવારની, પછી તમે જેટલું શોર્ટ બનીને લખાયું હોય એટલું લખી શકો. અહીંયા આપણે એક સ્ટેપ વધારીને પહેલાં એ દાખલાની ગણતરી કરીએ. 12નો ગુણાકાર કરીએ તો 12 અને કૌંસમાં આવા આ સંખ્યાઓ લખીએ તો 5x minus 2. એવી રીતે આપણે 10ના આ સાઈડ લઈ જઈએ તો 10 કૌંસમાં ગુણાકાર કરીએ તો 4x plus 3. શું કર્યું, બંને સંખ્યાઓ ભાગાકારમાં હતી તો બંને બાજુ આપણે ગુણાકારમાં લઈ ગયા. હવે એને સાદુરૂપ આપીએ. બને ત્યાં સુધી ગુણાકારમાં કોઈ સંખ્યા લઈ જાઓ તો એને કૌંસમાં લખવાનું, એટલે તમને સાદુરૂપ આપવામાં ભૂલ પડશે નહીં. હવે તમે સાદુરૂપ આપો, 12નો આ કૌંસ હાથે ગુણાકાર થાય તો 12નો 5 હાથે ગુણાકાર થશે તો 12 પંચુ 60x minus 12નો 2 હાથે ગુણાકાર થશે એટલે 12 દુ 24. બસ એવી રીતે ને એવી રીતે આ સાઈડ ગુણાકાર કૌંસનો આપો. 10 ગુણ્યા 4x તો 10 ચોક 40x, plus હશે તો પ્લસ, વચ્ચે માઇનસ હોય તો માઇનસ રાખવાનું. 10નો 3 હાથે ગુણાકાર કરો તો 10 તરી 30. હવે આપણે આગળની જે રીત જોઈ હતી એમની એમ જ એક બાજુ x x વાળા પદ ભેગા કરો, એક બાજુ અચળ પદ અચળ પદ ભેગા કરો. આ બાજુ તમને 60x આપ્યા છે, આ 40x હું બરાબરની આ સાઈડ લાવું તો મેં તમને શીખવ્યું કે પ્લસ હોય તો શું થશે ભાઈ, માઇનસ, તો માઇનસ કરો, માઇનસ 40x બરાબર. હવે એમના એમ આ બાજુ અચળ પદમાં તમને 30 આપ્યા એ એમના એમ રાખો અને માઇનસ 24 એ બરાબરની આ સાઈડ લઈ જાઓ. આ પ્લસ હતું તો અહીંયા માઇનસ થયું, આ માઇનસ હતું તો બરાબરની આ સાઈડ જશે તો પ્લસ થશે. માઇનસ 24 બરાબર પેલી સાઈડ જશે એટલે પ્લસ 24. હવે સાદુરૂપ આપો, 60x minus 40x એટલે જવાબ આવશે 20x. 30 વત્તા 24 બંને સંખ્યાનો સરવાળો કરશો એટલે 54. હવે આપણે x ની વેલ્યુ જોઈએ. હવે આ 20 એના હાથે ગુણાકારમાં હોય તો ગુણાકારમાંથી પેલી સાઈડ ભાગાકારમાં લઈ જઈશું. x બરાબર 54 ભાગ્યા 20.
54 ભાગ્યા 20. હવે ઉપર નીચે જે છેદ ઉડતા હોય તો ઉડાડવાના, છેદ ના ઉડતા હોય તો એમની એમ રાખવાનું. જો દાખલાની ગણતરી કરતા હોય આટલા સુધી જવાબ આવી ગયો અને છેદ ઉડાડતા ના આવડતું હોય તો અહીંયા સુધી રાખવાનું, પછી આગળ છેડછાડ કરવાની નહીં. પણ જો તમને છેદ ઉડાડતા આવડતું હોય તો બને ત્યાં સુધી છેદ ઉડાડી દેવાના. અહીંયા જોશો તો તમારે છેદ ઉડશે, 2 વડે ભાગ ચલાવો ઉપર નીચે તો 27 દુ 54 આવશે અને નીચે 10 દુ 20. જો પોઈન્ટ કાપીને તમારે જવાબ લખવો હોય તો તમારે 2.7 જવાબ મળશે. તો પહેલા દાખલાનો આપણને ઉકેલ મળી ગયો. ચલો હવે આપણે આવા જ દાખલાનું એક બીજું એક્ઝામ્પલ જોઈએ. આગળ આપણે અપૂર્ણાંકવાળું જોયું, અહીંયા તમને જુઓ ભાગાકારમાં બંને બાજુ બે સંખ્યાઓ આપેલી છે અને અહીંયા તમારે એક્સની કિંમત શોધવાની હોય, અહીંયા એક્સનો ઉકેલ મેળવવાનો હોય એટલે આપણે બીજી એક રીતનો દાખલો જોઈએ. આગળ એક સ્ટેપ આવું આવી ગયું, એના એ સ્ટેપ અહીંયા લાગુ કરવાનું છે. જુઓ મેં તમને શીખવ્યું હતું કે બરાબરની બંને બાજુ જો કોઈ સંખ્યા ભાગાકારમાં હોય અને સાદુરૂપ આપવાનું હોય તો ભાગાકારમાંથી સંખ્યા બંને બાજુ ગુણાકારમાં જતી રહેશે. આપણે આગળ એક સ્ટેપ તો આવું કરી જોયું, અહીંયા જુઓ બીજું સ્ટેપ આપણે કરીએ. અહીંયા તમને અપૂર્ણાંકમાં 5 આપ્યા, અહીંયા તમને 3 આપ્યા, તો બંને બાજુ હું 5 અને 3 બંને બાજુ ગુણાકારમાં લઈ જાઉં. જુઓ 5 આ સાઈડ ગુણાકારમાં આવશે તો 5 કૌંસમાં x minus 5. એવી રીતે ને એવી રીતે આ બાજુ એક સ્ટેપ બનાવીએ આપણે કે 3 ગુણાકારમાં જશે તો 3 x minus 3. હવે આપણે આગળ આવા દાખલાનું એક સાદુરૂપ આપ્યું, એવું બસ સાદુરૂપ આપી ગુણાકાર કરો તો 5નો x સાથે ગુણાકાર થશે તો 5x, વચ્ચે પ્લસ માઇનસ જે હોય એમની એમ. હવે 5નો 5 સાથે ગુણાકાર કરો તો 5 5 25 બરાબર 3નો x સાથે ગુણાકાર કરશો તો 3x minus 3 તરી 9. બસ કશું નહીં, આમાં મેં બે બાજુ સંખ્યાઓ જે ભાગાકારમાં હતી એ મેં ગુણાકારમાં લઈ જાય અને પછી કૌંસ સાથે એમનો ગુણાકાર કરી અને સાદુરૂપ આપ્યું. અહીંયા જુઓ ફરીથી આપણે x નો ઉકેલ શોધવા માટે x x વાળા પદ ભેગા કરવાના, તો x ના પદ એક બાજુ આપણે ભેગા કરીએ તો 5x, અહીંયા તમને x વાળું પદ 3x આપ્યું પણ પ્લસ હશે, બરાબરની આ સાઈડ આવશે તો માઇનસ 3x બરાબર માઇનસ 9 એમની એમ. હવે માઇનસ 25 બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ છે તો પ્લસ થશે, પ્લસ 25. હવે સાદુરૂપ આપી તો 5માંથી 3 જાય તો 2x minus 9 અને પ્લસ 25. આપણે આગળ એક આવો કોન્સેપ્ટ જોયેલો છે કે જો બે સંખ્યાઓ માઇનસ માઇનસ હોય તો બંને સંખ્યાઓનો સરવાળો થાય, જો બંને સંખ્યાઓ પ્લસ પ્લસ હોય તો પણ બે સંખ્યાઓનો સરવાળો થાય. પણ જો માની લો બંને સંખ્યાઓમાંથી એક સંખ્યા પ્લસ હોય અને એક સંખ્યા માઇનસ હોય તો બંને સંખ્યાની શું થશે ભાઈ? બાદબાકી. પછી આપણે જવાબ મૂકીએ એમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે મોટી સંખ્યા આગળ જે નિશાની હોય એ નિશાની જવાબમાં મૂકવાની.
અહીંયા તમે જુઓ, એક માઇનસ સંખ્યા છે અને એક પ્લસ છે. એક પ્લસ હોય, એક માઇનસ હોય તો બંને સંખ્યાની બાદબાકી થશે. 25માંથી તમે 9 બાદ કરશો તો 16 જવાબ આવશે. પછી ધ્યાન આપવાનું કે બંને સંખ્યામાંથી જે સંખ્યા મોટી હોય એની નિશાની જવાબમાં આવશે. હવે 25માંથી 9 બાદ કરશો એટલે 16 આવશે અને 25 મોટા એટલે આપણને 16 કેવા મળશે અહીંયા? પ્લસ. હવે કશું નહીં, એક્સનો ઉકેલ શોધવા માટે આપણે એક્સની કિંમત શોધવા માટે બેને ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જઈએ. ભાગાકારમાં લઈ જઈએ તો 16 ભાગ્યા 2 થશે. હવે 16 ભાગ્યા 2 થશે, સાદુરૂપ આપીએ તો એક્સની કિંમત તમને શું મળશે અહીંયા? 8. જો આવી રીતે તમને અહીંયા બીજા દાખલામાં પણ એક્સનો એક ઉકેલ મળી ગયો. આવો ને આવો અહીંયા તમને ત્રીજું એક એક્ઝામ્પલ આપું. જુઓ, અહીંયા હવે આપણો આ ત્રીજો દાખલો જોઈએ. મેં તમને સમજૂતી આપી, એ સમજણનો ઉપયોગ કરી અને દાખલાના સ્ટેપ ટુ સ્ટેપ ગણવાનો પ્રયત્ન કરીએ. જુઓ, મેં તમને શીખ્યું હતું કે ચોકડી ગુણાકાર કરવાનો, તો બેનો ચોકડી ગુણાકાર થશે એમ હાથે, તો આપણે સાદુરૂપ આપીએ. બેનો એમ હાથે ગુણાકાર થશે, બેનો એમ સાથેનો ગુણાકાર તો બે એમ. હવે માઇનસ આપણા ઉપરલા પદ હાથે ગુણવાના છે. ઉપર તમને અપૂર્ણાંકમાં અંશમાં એમ માઇનસ વન આપેલા છે, તો માઇનસનું તમારે સાદુરૂપ આપવું હશે તો એ માઇનસ એમ અને માઇનસ વન સાથે એનું તમારે સાદુરૂપ આપવું પડશે. હવે માઇનસનું એમ સાથે સાદુરૂપ આપશો એટલે માઇનસ એમ અને માઇનસ માઇનસ કરશો તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ, અને નીચે બધાના છેદમાં 2. આવી રીતે હવે બીજી બાજુ સાદુરૂપ આપીએ તો 3નો એક હાથે ગુણાકાર કરશો તો 3 માઇનસ, હવે ફરીથી અહીંયાની જે માઇનસનું સાદુરૂપ આપો તો માઇનસ એમ અને માઇનસ માઇનસ પ્લસ 2, નીચે આવી જશે 3. થઈ ગયું. હવે તો અહીંયાના જેવું સ્ટેપ આપણને મળી ગયું. સાદુરૂપ આપીએ, ઉપર બે એમમાંથી એક એમ બાદ થશે એટલે એક એમ વધશે, તો એમ પ્લસ 1 બાય 2. અહીંયા તમને એમ વાળું પદ એક આપ્યું પણ તમને અચળ પદની બે સંખ્યાઓ આપી, તો તમે એનું સાદુરૂપ આપો તો 3 વત્તા 2 આપ્યા તો 5, 5 માઇનસ એમ ભાગ્યા 3 થઈ ગયું. હવે સામ સામે ચોકડી ગુણાકાર કરી દઈએ. 3 આ સાઈડ ગુણાકારમાં લાવશો તો 3 કૌંસમાં એમ પ્લસ 1 બરાબર 2 આ બાજુ ગુણાકારમાં લઈ જશો તો 2 કૌંસમાં 5 માઇનસ એમ થશે આવું. હવે આપણે સાદુરૂપ આપીએ, 3નો એમ સાથે ગુણાકાર કરો તો 3 એમ પ્લસ 1 સાથે ગુણાકાર કરશો તો 3 બરાબર 2નો એમ 5 સાથે ગુણાકાર કરશો તો 5 દુ 10 અને માઇનસ 2નો એમ હાથે ગુણાકાર કરશો તો એમ. હવે તમારે એમની કિંમત જોઈએ, ચલની કિંમત જોઈએ તો એક બાજુ ચલવાળા પદ ભેગા કરીએ. ચલવાળા પદ ભેગા કરવા માટે અહીંયા તમને 3 એમ તો આપેલા છે, માઇનસ બે એમ છે, બરાબરની આ સાઈડ લાવો, માઇનસ છે તો શું થશે? પ્લસ બે એમ, તો પ્લસ બે એમ બરાબર 10 એમની એમ રાખો અને પ્લસ 3 છે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો શું થશે? માઇનસ માઇનસ 3. હવે 3m વત્તા 2m, તો તમને જવાબ મળશે 5m. 10માંથી તમે 3 બાદ કરશો તો 7. હવે તમારે એમની વેલ્યુ જુઓ તો 5 ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ જવા પડશે, તો આ બાજુ આપણે 5 ભાગાકારમાં લઈ જઈએ તો એમ બરાબર 7 ભાગ્યા 5. આ તમને ઉકેલ મળી ગયો. અહીંયા આપણે છેદ ઉડતો નહીં તો કોઈ છેદ ઉડાડવાનો થશે નહીં.